નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કારેલીબાગ ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે આજ રોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. વડોદરાના કારેલીબાગ ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે આજ રોજ સવારે વધુ એક અકસ્માત સર્જાયો હતો. બે એક્ટિવા ચાલકો સામસામે ધડાકાભેર અથડાતા બંને ઇજાગ્રસ્ત થયા હતા. રાહદારીઓએ તાત્કાલિક એમ્બ્યુલન્સને જાણ કરતા એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. એક વડીલને માથાના ભાગે ઈજા તો બીજા એક્ટિવા ચાલકને પગમાં ઈજા થતા તાત્કાલિક સારવાર આપી વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. કારેલીબાગના ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે સ્પીડ બ્રેકર બનાવવાની માંગ ફરી ઉગ્ર બની હતી. વારંવાર અકસ્માત સર્જાતા રાહદારીઓમાં તંત્ર વિરુદ્ધ જબરદસ્ત રોષ જોવા મળ્યો હતો. કારેલીબાગ વિસ્તારના સ્થાનિકો આ વિસ્તારમાં અકસ્માતની વણઝાર સર્જાતા અવરજવર કરતા પણ ડર અનુભવે છે. અંતે ઉલ્લેખનીય છે કે ચૌદમી માર્ચના રોજ કારેલીબાગ ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે થયેલ રક્ષિત કાંડ અકસ્માતની ચર્ચાએ વડોદરા શહેર સહિત સમગ્ર દેશમાં ચકચાર મચાવી હતી. Lokmaitri news, વડોદરા.
હું ડેલી મોર્નિંગ વોક કરીને ગાર્ડન આગળ મારી ગાડી લેવા ગયો ત્યારે અહીંથી એક બે બ- અહીંના સ્થાનિકોનો ફોન આવ્યો કે અહીંયા આગળ એક્સિડન્ટ થયો છે. એટલે હું મારતી ગાડી અહીંયા આગળ આવ્યો, જોયું બે જણ બે એક્ટિવાનો સામ સામે એક્સિડન્ટ આપણે થયેલો હતો. એક જણને હેડમાં ઇન્જરી હતી, એક જણને આપણે આપણે પગમાં ઇન્જરી થયેલી હતી. અગાઉ પણ પંદર દિવસ વીસ દિવસ પહેલા જ મેં અંબાલાલ પાર્ક ચાર રસ્તા એટલે સિનિયર સિટીઝનોને સાથે રાખીને માંગ કરી હતી કે આ રક્ષિત કાંડ થયો અહીંયા આગળ એ આપણે સ્વામિનારાયણ ટેમ્પલ, હવેલી, જૈન ટેમ્પલ, શાક આપણે માર્કેટ બહુ જ ક્રાઉડેડ એરિયા છે, તો અંબાલાલ પાર્ક એટલે ચાર રસ્તા અને આ ચંદ્રાવલી આપણે સર્કલ આગળ બમ્પ તાત્કાલિક ધોરણે થવા જોઈએ. પણ આ સત્તાધીશો અને ચૂંટાયેલી પાંખ એટલે મસ્ત છે અને પ્રજા ત્રસ્ત છે. હજી પણ એ લોકોની આંખો ઉઘડતી એટલે નથી. શું એ લોકો આ રક્ષિત કાંડ જેવી બીજી જાનહાની થવાની રાહ જોઈ રહ્યા છે? અહીંના સ્થાનિકો, સિનિયર સિટીઝનો સવારે ચાલવું હોય ને તો રોડ ક્રોસ એટલે આપણે કરવામાં સિનિયર સિટીઝનોને બીક લાગે છે, પણ આ સત્તાધીશોની આંખ ઉઘડતી જ નથી. અહીંયા આગળ અંબાલાલ બાગ ચાર રસ્તા અને આ ચાર રસ્તા પર તાત્કાલિક બમ્પ થવા જોઈએ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.